ગુજરાતમાં ભાજપ સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી શાસન કરે છે, પણ હજુ ખેડૂતો સિંચાઈ માટે તો લોકો પીવાના પાણી માટે વલખા મારે છે. ડેમ તો છે પણ પૂરતું પાણી નથી મળતું, તેમ છતાં ભાજપ નમતું જોખવાના મૂડમાં તો હોતું જ નથી. ભાજપના નેતાઓ પોતાની કામગીરીના વખાણ તો એમ કરે છે જેમ એમની સરકારે જે પૈસા લોકોના કામ માટે ફાળવ્યા હોય અને લોકો સુધી પૂરા પહોંચ્યા હોય. આ વાત એટલે કરવી પડે છે કારણ કે હમણાં જ આપણા ગુજરાતના Virmgam માં ભાજપનો જળસંચય જનભાગીદારી કાર્યક્રમ હતો, એટલે સ્વાભાવિક છે કે આ કાર્યક્રમમાં મસ મોટા પૂરતું પાણી આપવાના ફાંકા મારવામાં આવ્યા હોય. એ તો થયું જ, પણ આ કાર્યક્રમમાં હાજર ત્યાંના સાંસદ અને ધારાસભ્યની વાટ પણ લગાડી કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Virmgam માં જળ સંચય જનભાગીદારીનો કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં Virmgam ના ધારાસભ્ય હાર્દિક પટેલ અને સાંસદ હસમુખ પટેલે ખાસ આમંત્રણ આપ્યું હતું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલને. પણ એ બંનેને એ ખબર નહોતી કે આ જ કાર્યક્રમમાં સી આર પાટીલ બંનેની મંચ ઉપરથી જ વાટ લગાવશે. હવે બન્યું એવું કે સી આર પાટીલ પાણીના બોરની વાત કરી રહ્યા હતા અને તેનો ખર્ચ ગણાવી આ બધા લોકોને ખર્ચ ગણાવ્યો. એ જ સમયે સી આર પાટીલે આ બંને નેતાઓને જાહેરમાં જ પૂછી લીધું કે એક બોરનો ખર્ચ કેટલો થાય અને તમે તમારા ફંડમાંથી કેટલા આપશો. સામેથી બંને નેતાઓએ પોતપોતાનું યથાશક્તિ મુજબ ફંડ ગણાવ્યું, પણ એમાંથી હાર્દિક પટેલે જે આંકડો આપ્યો તેનાથી સી આર પાટીલે તેની જોરદારની ખેંચી નાખી અને બોલ્યા કે આ માણસ તો કંજૂસ નીકળ્યો, મેં તો કંઈક બીજું જ ધાર્યું હતું. હવે આ બંને નેતાઓ માટે સવાલ ઊભા એ થાય છે કે સી આર પાટીલે જાહેર મંચ પરથી કહી દીધું કે તમારે વીસથી પચીસ લાખનો ખર્ચ તમારે તમારા ફંડમાંથી આ લોકોને આપવાનો છે, એ જે લોકો બોર કરે એમાંથી તમારે તમને જે ફંડ મળે છે, જે ગ્રાન્ટ મળે છે, એમાંથી તમારે પોતાના પૈસા વાપરવાના છે. પણ આ બંને પોતપોતાની ગ્રાન્ટમાંથી કાઢશે ખરા? હવે સી આર પાટીલે જે કહ્યું છે હસમુખ પટેલ અને હાર્દિક પટેલને લઈને તે પણ સાંભળીએ.
મેં એમને પૂછ્યું તો એમણે કહ્યું કે અમે તો બધા બોલી ગયા, પણ મારી હાજરીમાં બોલ્યા નહીં, એટલે મને જરા મનમાં દુઃખ રહ્યું કે એ લોકો શું કહી ગયા એ મારે સાંભળવું હતું. આ બધા નેતાઓ કંઈક તમારા માટે કરવાનું કહી ગયા. આ સાંસદ અહીંયા બેઠા છે ને, મારે એમને પણ વિનંતી કરી છે કે તમારા ફંડમાંથી પણ તમે આ રેન વોટર હાર્વેસ્ટિંગ માટે ફંડ સરકારમાંથી કલેક્ટરને, ડીડીઓને આપો. બધા જ એમપીઓ લગભગ પચાસ પચાસ લાખ રૂપિયા આપી રહ્યા છે. આ બહુ મોટું કામ છે, એમાં જેટલું થાય. અને બધા ધારાસભ્યો પણ પોતાના ફંડમાંથી કેટલા આપવાના છે તમે કોને?
પાંચ બોર તો સવા લાખનો થાય. તો હવે યાર કંજૂસ માણસ નીકળ્યો. મને એમ કે હાર્દિક એટલે તો વીસ પચીસ લાખ રૂપિયાના બોર તમે કહેશો ત્યાં એ ડીડીઓ ને કલેક્ટરને પૈસા ફાળી આપશે. તમે કહેશો ત્યાં બોર કઈ હસમુખભાઈ તમારે નક્કી કરો ત્યાં કરવું છે, લોકો સાથે બેસીને. એમના પચાસ લાખ પણ એ બધા આખા વિસ્તારમાં કરવાના છે, એક જ ગામમાં નથી કરવાના.
સી આર પાટીલે આ કાર્યક્રમમાં પોતાની સરકારના કામ ગણાવી નાખ્યા અને એ પણ કહ્યું જે હજુ સુધી છેવાડાના ઘરો સુધી પહોંચ્યું જ નથી. હવે એ પણ સાંભળીએ જે તેમણે કહ્યું છે કે અમારી સરકારમાં નલ સે જલ યોજના આવી, પાણી મળ્યું, બહેનો દીકરીઓને પાણીના બેડા લઈને ઊંચકીને નથી જવું પડતું. તો સાહેબ, છેવાડાના વિસ્તારની મુલાકાત લો, ત્યાં ખાલી તમારી યોજનાના નળ જ પહોંચ્યા છે. નળ ચાલુ કરે તો પાણીની જગ્યા પર હજુ પણ ત્યાં હવા જ નીકળે છે, પાણીનું એક પણ ટીપું નથી આવ્યું. એટલે તમે જે વિકાસની વાત કરો છો, તમારે એક વખત છેવાડાના વિસ્તાર સુધી જઈને જોવું પડે કે ત્યાંના લોકોની શું પરિસ્થિતિ છે. એટલે તમે જે વાત કરી એક વખત અમે એ પણ સાંભળી લઈએ.
જલ જીવન જેમ આપણે કહેતા હોઈએ છીએ અને પાણી માટે તડપતા પણ હોઈએ છીએ, પણ પાણીનો બગાડ કરવામાં પણ આપણે કોઈ દિવસ રાહ જોતા નથી. અને મોદી સાહેબે તો પાણી પર ફક્ત પાણી કે જળ સંચયની વાત નથી કરી, એમણે તો બહેનો, આખા દેશની બહેનો પાણી લેવા માટે દૂર દૂર સુધી, કિલોમીટરો સુધી જતી, ત્રણ ચાર પાંચ કિલોમીટર જાય, પાણીના બેડા માથા પર ઉંચકીને લાવે. એનો WHO નો હમણાં રિપોર્ટ આપ્યો. મોદી સાહેબે જે યોજના જાહેર કરીને નલ સે જલ, ઘરમાં જ પાણી આપવાનું, શુદ્ધ પાણી આપવાનું. આ બહેનોના જે કલાકો બગડતા હતા તે રોજના સાડા પાંચ કરોડ કલાક આ બહેનોના પાણી લાવવાને લઈ જવામાં બગડતા હતા. ઉપરાંત માથા પર બેડાનું વજન લાવવાનું એ અલગ, અને પાણી અશુદ્ધ મળે તો પણ લઈ આવવું પડે એ પણ વધારામાં. મોદી સાહેબે ઘરમાં પાણી મળે એના માટેની યોજના બનાવી. નલ સે જલ યોજના દ્વારા લગભગ પંદર હજાર પંદર કરોડ પંદર કરોડ લોકોના ઘરમાં પાણી આપ્યું. એના દ્વારા લગભગ સાઠ કરોડ લોકોને એનો ફાયદો થયો.
હવે સી આર પાટીલે આ બંને નેતાઓની જાહેર મંચ ઉપરથી જોરદારની ખેંચી છે, હળવા અંદાજમાં ટકોર પણ કરી છે કે અહીંયા તમારે બોર બનાવવાના છે, ફક્ત એક જ વિસ્તારમાં નહીં પરંતુ તમારો જેટલો વિસ્તાર આવે છે એ બધી જગ્યા ઉપર જ્યાં જરૂર હોય ત્યાં બોર બનાવવાના, પરંતુ ખર્ચો તમારે તમારી ગ્રાન્ટમાંથી પણ કાઢવાનો છે. એટલે હવે એ જોવાનું છે કે આ બંને નેતાઓને જે ફંડ મળે છે એમાંથી તેઓ કેટલા લોકોને આપે છે, એમના પૈસામાંથી કેટલા બોર બને છે. હવે સી આર પાટીલ સાહેબ ક્યાંક એવું લાગશે કે પાછા આવશે, આમંત્રણ આપવામાં આવશે તો એ ખર્ચ પણ ગણાવશે કે તમે કેટલા કામ કર્યા. ક્યાંક ફરી એક વખત હાર્દિક પટેલને આ બાબતે નીચું જોવાનું ન થાય. અને જે સી આર પાટીલે વાત કરી છે કે અમારી યોજનાઓ છેવાડાના ગામ સુધી પહોંચી છે, બધી જગ્યા ઉપર પાણી આવ્યું છે, પણ હજુ ઘણા એવા વિસ્તાર છે કે જ્યાં નલ સે જલ યોજનાના નળ પણ નથી નાખવામાં આવ્યા.
અમારા અહેવાલ વિશે અને જે રીતે સી આર પાટીલે હળવા અંદાજમાં બંને નેતાઓને કહી દીધું છે કે વિકાસના કામ કરવાના છે, પરંતુ પોતાની ગ્રાન્ટમાંથી પણ પૈસા કાઢવાના છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.